ઓ ભાઈ, ઓ ભાઈ, ઉભા રહો. અરે યાર, આને તો મોટો ડેન્ટ પાડી દીધો. આવું તમારી સાથે પણ બનતું હશે કે જાણે અજાણે તમારી કારમાં આ રીતે ડેન્ટ કે ગોબો પડી જતો હશે. અને જો આ કામ કરાવવા તમે કંપનીના વર્કશોપમાં કે લોકલ ગેરેજમાં આપ્યું તો એ તમારા કારનો આ ઓરિજિનલ પીસ જ આખો બદલી કાઢશે અને ડેન્ટિંગ પેન્ટિંગનું મોટું બિલ પકડાઈ દેશે. તો આજે આનો સરળ અને સસ્તો ઉપાય લઈને આવ્યો છું.
આમાં પહેલા એના કારીગર લોખંડના આ રીતના પાટાથી પતરાને પ્રેશર કરી મોટા ગોબા ઉપાડે છે.
પછી આવા નાના ટીચા અને ગોબાને ઉપાડવા અને ઓરિજિનલ શેપમાં લાવવા માટે લોખંડના પાટાથી ટીપવામાં આવે છે.
અને આ કામ સમયે આના કારીગરો પાટા પર ગ્રીસ લગાવે છે, જેથી કલર પર સ્ક્રેચ ના પડે.
આ રીતે ગોબા ઉપાડવાથી તમારી કારનો પીસ અને કલર ઓરિજિનલ રહેશે અને ઓરિજિનલ પીસ અને કલરની વેલ્યુ તમે સમજો જ છો. આનાથી તમારા ટાઈમ અને પૈસાની પણ મોટી બચત થશે. આ રીતે તમે કારના કોઈ પણ પીસના ગોબા ઉપાડાઈ શકો છો, કારના ટોપના પણ. પછી તમારે એક કપડાથી ગ્રીસને સાફ કરી દેવાનું છે અને સ્ક્રેચ પર રબિંગ કમ્પાઉન્ડ એટલે હેમરી મારી દેવાની છે, એટલે સ્ક્રેચ ગાયબ અને કારનો પીસ પહેલાં જેવો નવા જેવો થઈ જશે. જો તમે પણ તમારી કારના ડેન્ટ આ રીતે ઉપડાવવા માંગો છો તો મને કોમેન્ટમાં ડેન્ટ લખો, હું તમને આમનો કોન્ટેક્ટ નંબર શેર કરી દઈશ. તો આ રીતે ઓછા સમયમાં નજીવી કિંમતમાં તમારું કામ પણ થઈ જશે અને તમારા હજારો રૂપિયા બી બચી જશે. Good day.